તો મિત્રો, અત્યારે હું મારી wife ને લઈને સાસરીમાંથી આવી ગયો છું અને અત્યારે હવે આપણે જવાનું છે ગુડીની સાસરીમાં, મતલબ કે મારી wife ની સાસરીમાં, એટલે મારું ઘર. ને નિધિબેન તો જો સૂઈ ગયા છે અને બીમાર થઈ ગયા છે. કેમ ખબર મારા કલે જાઓ? કેમ કે નિધિને મામાના ઘરે નથી ગમતું. એને તો કેવું કે પોતાના ઘરે જ ગમે, પપ્પાના ઘરે જ ગમે છે. તો જય માતાજી મારા કલેજાઓ. તો આજના vlog માં તમારું સ્વાગત છે. અને મારા કલેજાઓ, અહીંયા જો વરસાદની સિઝન આવે એટલે જોયું ગમે ત્યાં ગમે ત્યાં દોરીઓ બંધાઈ જાય અને કપડાં સુકાઈ જાય. સાચી વાત તમારા કલેજા? એટલે સુકાવા માટે ગમે ત્યાં દોરી બાંધવી જ પડે, કેમ કે વરસાદ પડતો હોય અને વરસાદના લીધે ઘરમાં જ આપણે કપડાને સુકાવવા પડે મારા કલેજા. અત્યારે કેવું વાતાવરણ એકદમ મસ્ત છે અને માહિરભાઈ આજે બીમાર થઈ ગયા છે, તો એમને દવાખાને લઈને જવાનું છે અને એ ગામમાં ગયો છે મંદિરે એના પપ્પા જોડે. તો એ આવે એટલે આપણે પછી માહિરભાઈને દવાખાને લઈ જઈશું, કેમ કે ઉધરસ એવું બહુ થઈ ગયું છે અને શરદી એવું બધું થઈ ગયું છે અને વાતાવરણ એકદમ ઠંડુ છે અને મારો દેવર ચોકલેટો બહુ ખાય છે માહિર્યો, એટલે પછી દવાખાને તો જવું જ પડે. પછી ચોકલેટો ખાય એટલે કપ ને બપ બાજી જાય અને શરદી એવું થઈ ગયું છે. તો હાલો, તો મિત્રો આ માહિર જોવા બીમાર થઈ ગયો છે તો એ આ ચોકલેટ લઈને બેસી ગયો છે. લાય આ ચોકલેટ મેલ દે યાર, દવાખાનામાં નહીં જવાનું, નહીં આવું દવાખાના. જો આ ઉધરસ થઈ ગઈ છે, ચોકલેટો લઈને બેસી ગયો, આ ચોકલેટો ખાઈ ખાઈને ઉધરસ થઈ ગઈ છે. લે હેડ લે, દવાખાનામાં લઈ જઈએ. અને ના તો અગર મંદિરે ચમનો જઈને આવ્યો તું. લે હે લે મેલ દે ચોકલેટ, આઈ ખાજે. નહીં આવું, નહીં આવું, આવું કે નહીં આવું તાર? લે હેર મમ્મી હેર, આપણે શાક લઈને નસીએ, માહીને લઈ જાઓ. ચોકલેટ મેલ દે તો જ લઈ જઈએ. નહીં આવું એને દવાખાને લઈ જાવ કે મારે નહીં આવું કે જાઓ કે ચોકલેટ મિલન છે તો. મિત્રો અત્યારે માહિરભાઈને દવાખાનામાં લઈ જવાના છે અને આ જો મારા દિયરને ઉધરસ થઈ ગયા અને બે બે ચોકલેટો ખાય છે અને આ એક કોડ આવે છે. આ ચોકલેટો ખાઈ ખાઈને ઉધરસ થઈ ગયા, ખબર નહીં પડતી હે? મિત્રો અત્યારે અમે આવી ગયા છે દવાખાના અને માહિરભાઈને શ્વાસ લેવડાવે તો બરાબર રડવાનું ચાલુ કરી દીધું છે મારા કલેજા. બરાબર તમને બતાવું. તો જો મિત્રો માહિર કેવો શ્વાસ લેવડાયો, જો મોઢું જ ઊંધું કરી દીધું. જો રડે છે ને. જા ઊભો થા, આપે પીએ માહિર તો નહીં મસ્ત લાગે. લે હે આમ કઈ પીજા હે, થોડીક જ રાય જો, થોડીક રાય હોય મમ્મી મારશે. લે હે તો પેલા ડોક્ટર જેવું કરે ભાઈ ખબર હે ને? હા માહિર દવા પીજો લે આપે. માહિર એકલો આપે દવા પીએ, નિધિ જ નહીં પીધી આપે દવા નહીં. પાણી શું લે પીવા દવા પીને અસર તો નહીં થાય પછી. તો મિત્રો અત્યારે હું તૈયાર થઈને ક્યાં જાઉં છું ખબર તમને? નિધિના મામાના ઘેર મારી wife ને લેવા માટે. કેમ ખબર મારા ઘરે જાવ? કેમ કે નિધિને ત્યાં મામાને ત્યાં ગમતું નથી અને બીમારને બીમાર રહે છે. એટલે પછી મેં કીધું આજે તરત જ લેતા આવું, કાલે મેં કીધું રહેવા દો અને આજે પાછું લેવા જવાનું થયું. બોલો ત્યાંથી ફોન આવ્યો કે નિધિ કંઈ ગમતું નહીં અને નિધિ બીમારને બીમાર રહે છે, મતલબ કે કોઈ જોડે બોલતી નહીં, કશું નહીં, બેઠીને બેઠી રહે છે અને મમ્મી જોડે જ રહે છે, બીજા કોઈ જોડે જતી નહીં. એટલે પછી કે તમે મન લેવા આવો. તો મિત્રો અત્યારે હું એમને લેવા જાઉં છું, તો ચાલો મારા ઘરે જાઓ.
તો મિત્રો, અત્યારે હું નિધિના મામાના ઘેર આવી ગયો છે. નિધિ જો મારી જોડે આવી ગઈ છે, કોઈ જો જતી નહીં અને મમ્મી જોડે રહે અને મારી જોડે અત્યારે આવી છે. અને જો કેવી સુમસામ બે રહી છે, બોલતી નહીં, કશું જ નહીં. બોલો મારા કલેજાઓ. તો મિત્રો, અત્યારે હું મારી wife ને લઈને સાસરીમાંથી આવી ગયો છું અને અત્યારે હવે આપણે જવાનું છે ગુડીની સાસરીમાં, મતલબ કે મારી wife ની સાસરીમાં, એટલે મારું ઘર. ને નિધિબેન તો જો સૂઈ ગયા છે અને બીમાર થઈ ગયા છે. કેમ ખબર મારા કલેજાઓ? કેમ કે નિધિને મામાના ઘરે નથી ગમતું, એને તો કેવું કે પોતાના ઘરે જ ગમે, પપ્પાના ઘરે જ ગમે છે. તો હાલો હવે જઈએ. નિધિ હાજી થઈ ગઈ તું બેટા? હે, પકોડી ખાવાનું થાય ત્યારે હાજી થઈ જાઉં છું. એમ નામ તો મામાને તો ઢીલી ઢીલી થઈ ગયેલી. હે, તો મિત્રો જો આ નિધિબેન, એ નિધિબેન જો અહીં પોતાના ઘેર આવીને કેવું રમે છે, અને મામાના ઘેર તો કોઈ જોડે બોલતી નથી, કોઈ જોડે જાય નહીં. અને આ માહિરભાઈ જો 100 રૂપિયાનો ટેમ્પો મંગાવ્યો, બોલો. ચાલુ બાઈક હતો ને તો ફોન ઉપાડાયો અને કે મારી આ તો ટેમ્પો લાવજો, ટેમ્પો અત્યારે આડું થયેલું. હવે ટેમ્પાને શું કરીશ તું? હે, એક જ દિવસમાં છૂટો પાડી દઈશ. નિધિ, અ નિધિ, નિધો તું કઈ ગયેલી? હે, મામાને ઘેર? હે, અત્યારે તો જો કેવી રમે છે. અને મામાને તો રમતેલી ગુડી, કેવું રમતેલી ગુડી એમ કેતો? હે, રમતેલી? હે, હતી રમતી, કોઈ જો જતી નથી. એ વિક્રમ, શું કરો તું? તો મારા કલેજા જો માહિરભાઈ ટેમ્પો મંગાવ્યો હતો, તો એમના માટે ટેમ્પો લઈને આવી ગયા છે. તો ઉભા એમને ટેમ્પો આલી દઈએ. લો માહિરભાઈ, ટેમ્પો તમારો, રમજો. હા, લાય આલો એક જ મિનિટ. હા, તો મારા કલેજાઓ, અત્યારે હું આવી ગયો છું ઘરે. અને મારા કલેજાઓ જો નિધિ મામાને ઘેર હતી ને તો કંઈ ખાય નહીં, મમ્મી જોડે ને જોડે જ રહે, કોઈ જોડે જાય નહીં. અત્યારે અહીંયા ગઈ તો બધે ફરે અને ખાધું બી. બોલો મારા કલેજા. એટલે સમજો છો મિત્રો કે છોકરો જો પહેલેથી રહે ને તો જ રહે, પછી તમે જગ્યા બદલાવો ને તો એ છોકરો ના રહે અને ગમે જ નહીં. આપણે મોટા, આપણે કંઈક બહાર જઈએ ને તો બહુ બહુ તો એક દાડો રહે, પણ બીજે દિવસ તો આપણે ઘર હોભરે હોભરે ને હોભરે. અત્યારે મારા કલેજા હું આવી ગયો છું વાડામાં અને જો અહીંયા આગળ બધું ખલું ધીરે ધીરે સુકાવા માંડ્યું છે. અને અહીંયા કેવું કે આ જો પૂરા છે ને એના કોથળીઓ ફાટી ગઈ છે, તો હવે આ નવી કોથળીઓ નાખવાની છે. તો હાલો મારા ઘરે જાઓ, નાખી દઈએ ફટાફટ. અને અહીંયા આગળ મસ્ત જો બધું ઘાસ સુકાવા માંડ્યું છે, જેના લીધે કેવું કે મસ્ત ચોખ્ખું થઈ જશે અને પછી આપણે એક્સરસાઇઝ શરૂ કરી દેવાની છે. તો હાલો. તો મિત્રો, અમારી બચ્ચા પાર્ટી જો ટેમ્પો નવો લાવે એટલે માટી ભરવાનું ચાલુ કરી દીધી છે. ઓ ભાઈ, તો ટેમ્પો ભરીને ચો નાખવા જઈશ? હા માહિર? હે નિધુ, હે નિધુ, હે માહિર, લે ખાડા ના કરીશ. જાહેર હવે મેલા બસ, એટલી બહુ માટી થઈ ગઈ, બહુ ના ભરે માટી. હે, બહુ ના ભરીશ, બસ લે બસ. હા બસ, જવા દે હવે ટેમ્પો, જવા દો, જવા દે ટેમ્પો હવે.
જા જા દે ટેમ્પો ફેરો હવે, ટેમ્પો ટેમ્પો જા દે હેડ. ટેંગ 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 જવા દે ગમો. તો પેલો કુકુ આવ્યો નિધિ, કુકુ ક્યાં? કુકુ કુકુ આવ્યું ક્યાં? પેન નાખી દે આપણા એને પાછળ નાખી દેજો.
રિહાને કે લે તો
હા, આગળ જા, ખાડો થઈ ગયો, નાખી દે.
તો આમ સીધો ગીચુમાં
પેલા ખાડો થઈ ગયો ચો
રિયા નહીં તો
જા હે, નાખી દે. હવ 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 આય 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 જા દે.
આ સુમિત કાકા કે.
હવ નાખી દે, અહીં નાખી દે, અહીં આગળ અહીં નાખી દે, અહીં આય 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 હવ નાખી દે. આ ઊંચું કરો હાઇડ્રોલિક. આય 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 પડી જો. ત્યારે ઘરમાં બેસી જા. ખાધું ખાધું? તા કોણે ખાધું આ? હે મમ્મીએ એને નુખાઈ તોલી લેટો નુખાય ને બચારી છોકરી. રૂમાલ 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 લે, રૂમાલ લે નુખા. આ ના લે નુખાય ને લે જાતે નહીં નુખવા દે. નિધિ આ એક વાત કહું, મામાને તો ગમતું તું નિધિ? મામાને તો ગમતું તું? મામાને તો ગમતેલું બેટા? નતું ગમતું? અહીં ગમે હે? અહીં ગમે હે? અહીં તો જો વાંદરા જેમ રમે હે. મામાને તો એન મમ્મી જોડે ને જોડે રહેતી હતી નહીં નિધિ? હે બેટો, નતું ગમતું? એ દોઢ મેલી ધમધમાઈને જો. તો મિત્રો અત્યારે માહીને દવા પીવડાવી તો જો નિધિનમાં કેવું થઈ ગયું. નિધિને એવું લાગી રહ્યું છે કે મને દવા પીવડાવશે અને નિધિને દવા પીવાની ગમતી નહીં. માહિર તો આપે આપી ગયો, પણ નિધિને દવા પીવાની થાય ને એટલે તળ ચડી જાય છે અને એનું મોઢું ચેવું કરી દીધું છે. નિધિ દવા પીવી હે? હારું હારું, તાર નહીં પીવાની. હા, એ નાખ બધી નાખ્યા ગયા મમ્મી કઈ નાખ્યા જા, નહીં પીવી કે નાખ્યા નાખ્યા કે બસ જો ના ના કે હે નિધિ મારા કલે જાઓ.